થઈ ગયું ચાલો. નમસ્કાર મિત્ર, આજે આપણે એક CHALLENGE કરવાનો છે.
આ ભઈલો આવી ગઈ.
પહેલું તો આવી ગયું, ભલે આવી ગયું. આપણે આજે એક CHALLENGE કરવાનો છે. આપણે શિવમભાઈ રે શરત મારી કે એક મિનિટની અંદર પાર્લેજીનું આખું પેકેટ ખાઈ જવાનું, બરોબર? હવે આપણે જોઈ, બરોબર? ચાની શરત છે, લાંબા પૈસાની શરત નથી. એક મિનિટની અંદર જોઈ પાર્લેજીનું આખું પેકેટ ખાઈ જાય ને તો એ જીતી જાય, બરોબર? એ એમ કહે કે એક નહીં, કેટલી ખાય, કેટલા ખાઈ જાય?
એક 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 નતો કીધું.
હમણાં બે નું નહોતો કીધું, ભલે શરત એકની જ છે, બધું ખાઈ કેટલા જાય?
એક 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 એક.
આ પાર્લેજી આવી ગયું છે, બરોબર?
આ તો મોટું પેકેટ છે.
આ ક્યાં મોટું?
દર મંગાવ્યું મોટું, મેં મંગાવ્યું.
હાલ હાલ હાલો, ઉભો રે, ટાઈમર ચાલુ કર, ટાઈમર તું પેલા ખોલવું હોય તો ખોલી લે, એનો ટાઈમ તને મળશે ને.
હા, એ ટાઈમ ચાલુ કરો, ખબર પડે. એ તો ભાઈ મળે જ ને.
લાવ,
એ તો બડા પેકેટ આ ગયા. એ તો ઘડીક તો બંધ કરો, મેં તોડવા તો દે.
હમ ઉભો રે,
એટલે ઉભા તો રહ્યો.
બરોબર. હાલો ઉભા રહેજો,
આ તું તો ઊભી શકે.
ઉભો રે, મને કહેજે હું સ્ટાર્ટ કરું.
હવે ખાવા તો દે, ઉભા તો રહ્યો.
ઉભો રે, ઉભો રે બે, એ ઘરના બોલ, સમજો.
એ અડા દે.
હવે કરું ચાલુ. વન ટુ, બધું મોઢામાં નાખ પછી નહીં, પેલે ચાલુ થાય પછી ખાવાનું ચાલુ થાય, બરોબર?
ઉભા તો રહ્યો. આ તો અઘરું લાગે.
હાલો હવે ખાવામાં ચાલુ, ટાઈમ ચાલુ થઈ ગયો ભાઈ.
એ ઉભા રહ્યો. ના ના, ઉભા રહ્યો.
ત્રણ સેકન્ડ થઈ ગઈ, ચાર સેકન્ડ થઈ ગઈ છે. તમે ટાઈમ જોજો, જો ઢોરવાનું નથી શિવમ, સીરી ખાવામાં ટાઈમ જાય છે.
પાણી તો લઈ આવો, પાણી.
પાણી તો આવી જાય. હાલ ને છેટેથી છેટેથી લે.
ના ભાઈ, રેવા દો ને.
ના ના જે કર, જવા દે મિત્રો. ત્રીસ સેકન્ડ તો થઈ ગઈ છે. શું લાગે છે? બે ખાઈ જાવ કે બે, એક નહીં બે ખાઈ જાવ. એના પેકેટમાં બે બિસ્કીટ ઓછા થઈ ગયા જીતા પાર્લે, નકર શું થાય એનું?
અમે બે ખાધા હોય.
હું કે હું કે ગમે એમ ખાવ, ગમે એમ કેમ ખવાય? કાનમાંથી ખા. હા, એક મિનિટની માથે પાંચ સેકન્ડ થઈ ગઈ. હજી બીજી એક મિનિટ દીધી ભાઈને આપણે, હજી બીજી મિનિટ દીધી, બરોબર? શું કે થાય એમ હે?
ના,
હજી બીજી મિનિટ કરું? એ હાલો, બીજી મિનિટ આપી છે આપણે શિવમભાઈને.
કરી નાખો બીજું, કરી નાખો.
હાલ હાલ હાલ, જાય છે તું, આ ખા ખા ખા, ખાયો કા ભરવા જ મન મોઢામ.
વીસેક મિનિટ.
શું કે ભાઈ, આપણે આની હારે શરત મારી છે.
હા હા,
આ આનો સીન લે ભાઈનો, એટલે એને ફેમસ કરે. એક મિનિટની અંદર પાર્લેજીનું પેકેટ ખાઈ જવાનું. ખાઈ શકો તમે? સો સો રૂપિયાની શરત.
ખાઈ જા ખાઈ જા. પાણી પીવાની નહીં ને?
આને બીજી મિનિટ બે મિનિટ દીધી તોય નથી ખવાય એમ એનાથી તો.
હે, પાણી ના ના, ન ખવાય ને.
તમારાથી ખવાઈ જાય, તારાથી ખવાઈ જાય. ફાઇનલ ફાઇનલ ખાઈ જઈશ. ક્યાં બીજું પેકેટ ક્યાં?
આ નથી ખાવું હો ભાઈ. આભાર તમારો, દૂર છે સલામ.
અરે ખરેખર સો રૂપિયા જીતવાની તક છે.
ના,
હવે તારા આગળ દસ સેકન્ડ વધી.
બધા નાખ દે, ભેરા નાખ દે શું.
આમાં લે, આમાં લે, આમાં લે કેમેરા.
નિરાતે નિરાતે જાણે ખાય છે.
ટાઈમ ટાઈમમાં લેવા દે ને કેમેરા. આ ખોટું છે.
આ ખોટું છે. બે મિનિટ થઈ ગઈ મિત્રો. શરત જીતી ગયો નથી ભાઈ, એટલે હવે એને ચા મંગાવવાનો થાય.
પૈસા.
બરોબર.